મહિલાની નજર ચૂકવી સોનાની વીંટી ચોરી કરી લઈ જનાર આરોપી શાળા બનેવીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોને બાતમીદારથી મળેલ બાતમી આધારે પાણીગેટ આયુર્વેદિક હોસ્ટેલ પાસે વોચ રાખી વોચ દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષાને રોકી તેમાં મળેલ બે ઈસમો સાવનનાથ સુમરનાથ મદારી ઉંમર વર્ષ ત્રેવીસ રહે સનફાર્મા રોડ ખુલ્લા ગ્રાઉન્ડમાં વડોદરા મૂળ રહે ગામ ખડાલ તાલુકો કઠલાલ જિલ્લો ખેડા, રાજુનાથ રૂમાલનાથ મદારી ઉંમર વર્ષ ત્રીસ રહે સનફાર્મા રોડ ખુલ્લા મેદાનમાં વડોદરા મૂળ રહે ગામ આકોત્રે તાલુકો કપડવંજ જિલ્લો ખેડાનાઓ મળી આવતા આ બંનેની ચડતી દરમિયાન એક મોબાઈલ ફોન તથા એક સોનાની વીંટી મળી આવતા આ બંને ઈસમો તેઓ પાસેથી મળી આવેલ સોનાની વીંટી, મોબાઈલ ફોન અને ઓટો રિક્ષાને આધાર કે પુરાવા રજૂ નહીં કરી શકતા આ બંને ઈસમો પાસેથી મળી આવેલ તમામ શંકાસ્પદ મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ બંને ઈસમોની સઘન પૂછપરછ કરી ખાતરી તપાસ કરવામાં આવતા આ બંને ઈસમો શાળા બનેવી થતા હોય વડોદરામાં તેઓ પાસેની ઓટો રિક્ષામાં ભિક્ષા માંગવાના બહાને તેમજ આશીર્વાદ આપવાને બહાને લોકો પાસેની સોના ઘરેણા ચોરી કે ઠગાઈ કરી મેળવવાના ઈરાદે નીકળી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગે કલાદર્શન ચાર રસ્તા ખાતેની શોપ પર એક આરોપી જઈ ફરિયાદી બેનની હાથમાં પહેરેલી સોનાની વીંટી પૂજા કરવા માટે ટેબલ ઉપર મુકાવી ફરિયાદી બેનની નજર ચૂકવી ટેબલ ઉપર મૂકેલ સોનાની વીંટી આશરે ત્રણ ગ્રામ વજનની રૂપિયા તેર હજારની ચોરી કરી લઈ જઈ બંને ઈસમો ઓટો રિક્ષામાં નાસી ગયેલી હરકત જણાઈ આવતા અને આ અંગે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી આગળની તપાસ માટે પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.